અમદાવાદના આનંદનગર વિસ્તારમાં સ્થાનિકોનો હોબાળો. નિલકંઠ એલિગન્સ સોસાયટીમાં સ્થાનિકોનો હોબાળો સામે જોવા મળી રહ્યો છે. પીજીમાં રહેતા શખ્સોની હેરાનગતિ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. યુવકો ભાડા કરાર વિના રહેતા હતા, સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. યુવકો સોસાયટીમાં દાદાગીરી કરે છે, સોસાયટીના નિયમોનું પણ પાલન નથી કરતા. આનંદનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર તપાસ હાથ ધરી છે. આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સ્થાનિકો દ્વારા, અમદાવાદના આનંદનગર વિસ્તારમાં સ્થાનિકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો અને નિલકંઠ એલિગન્સ સોસાયટીમાં સ્થાનિકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો. પીજીમાં રહેતા શખ્સોની સામે સ્થાનિકોનો હોબાળો સામે આવી રહ્યો છે. પીજીમાં રહેતા શખ્સોની હેરાનગતિ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. યુવકો ભાડા કરાર વિના રહેતા હતા, સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા અને વધુમાં આક્ષેપો કરવામાં આવ્યા. હાલ ગૌતમ સીમાડી અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, શું છે સમગ્ર મામલો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો પીજીમાં રહેતા લોકો વચ્ચેનો એક હોબાળો જે છે તે સામે આવ્યો છે. મહત્વની વાત એ છે કે અમદાવાદ આનંદનગર વિસ્તારમાં સ્થાનિકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. નિલકંઠ એલિગન્સ સોસાયટીનો સોસાયટીમાં સ્થાનિકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. પીજીમાં રહેતા શખ્સોની હેરાનગતિ કરતા હોવાનો આક્ષેપ જે છે તે સામે આવ્યો છે અને તે અંતર્ગત આ પ્રકારની ઘટના જે છે તે સામે આવી છે. યુવકો ભાડા કરાર વિના રહેતા હતા તે પ્રકારની વાત સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. યુવકો સોસાયટીમાં દાદાગીરી કરતા હોય તે પ્રકારની વાત પણ સ્થાનિકો કરી રહ્યા છે. સાથે સાથે સોસાયટીના નિયમોનું પાલન ન કરતા હોય તે પ્રકારની પણ સ્થાનિકો જે છે તે આક્ષેપ કરી રહ્યા છે. અને આનંદનગર પાસે આ પોલીસ સ્ટેશન જે પોલીસ જે છે તે ઘટના સ્થળે પહોંચીને તપાસ જે છે તે શરૂ કરી છે. જી.
બદલ આપનો આભાર. આનંદનગર પોલીસ વિસ્તારના ઘટના સ્થળથી સ્થાનિક આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રોશનીબેન, શું સમગ્ર મામલો છે અને શું અગવડ પડી રહી છે આપને અને શા માટે આ હોબાળો કરવામાં આવી રહ્યો છે? નેટવર્કના કારણે કદાચ બની શકે છે.
એક જ મિનિટ આપું. હલો હલો, આપું, એક જ મિનિટ.
જી જી જી
હલો,
જી રોશનીબેન, શું છે સમગ્ર મામલો અને શા માટે આ વિસ્તારની અંદર હોબાળો કરવામાં આવી રહ્યો છે હાલ?
અહીંયા નીલકંઠ એલિગન્સમાં રહેતા બધા રહેવાસીઓની એવી માંગ છે કે આ સોસાયટીમાં જે પીજી ચાલે છે અને જેટલા બેચલર્સ રહે છે એ લોકો એમના શું કહેવાય અગ્રીમેન્ટ અહીંયા સોસાયટીમાં જમા કરાવે અને એની સામે એમનું ઓળખપત્ર લઈ લે. તો અહીંયા રહેતા બધા રહેવાસીઓને પોતાનું ઓળખપત્ર આપવાથી તકલીફ છે અને સાબિતી આપવા નથી માંગતા કે કયા ફ્લેટમાં કેટલા લોકો રહે છે. સોસાયટીની માંગ છે કે એક ફ્લેટમાં પાંચ જણ રહો, પણ એક ફ્લેટમાં આઠ જણ રહેતા હોય છે, નવ જણ રહેતા હોય છે, પણ એ લોકોને એ સોસાયટીની માંગ સામે.
સોસાયટીની માંગ સામે માનવામાં વિસ્તાર મનાઈ કરે છે અને ધમકી આપે છે કે અમે તો આ જ રીતે રહીશું, અમે એન્ટ્રી નહીં કરીએ. તો એ બધા રીઝનથી સોસાયટીને તકલીફ કરવામાં આવે છે અને દારૂ પીને ટેરેસના તાળા તોડી નાખે છે અને બોટલો ફેંકે છે અને રહેતાના વાસીઓ માટે તકલીફદેહ થઈ રહી છે.
જી રોશનીબેન, સમગ્ર માહિતી બદલ આભાર. તો આનંદનગર, અમદાવાદના આનંદનગર વિસ્તારમાંથી કિસ્સો સામે આવી રહ્યો છે, જેમાં સ્થાનિકો દ્વારા પીજીમાં રહેતા યુવકો પર આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે કે તેઓ દ્વારા દારૂ પી અને બોટલો ફેંકવામાં આવે છે, હોબાળો કરવામાં આવે છે અને તેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થાય છે. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર તપાસ હાથ ધરી છે.